Surat મહાનગરપાલિકામાં સત્તાવીસ બેઠકો સાથે મજબૂત વિપક્ષ તરીકે ઉભરી આવેલા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર હવે મેદાને આવી ગયા છે. ત્યારે પુણા સીમાડા ખાતે આવેલ પાલિકાના ગાર્ડનને આપના કોર્પોરેટરોએ રાતોરાત પાટીદાર ગાર્ડન નામ આપી દેતા રાજકીય ગરમાટો જોવા મળ્યો છે.
સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ સામે કોંગ્રેસના તો સુપડા સાફ થઈ જવા પામ્યા છે. જોકે સામે આમ આદમી પાર્ટી આપ દ્વારા મજબૂત વિપક્ષ તરીકે ઉભરી આવ્યું છે અને સત્તાવીસ બેઠકો સાથે આમ આદમી પાર્ટીએ ભાજપનો જાણે ચેલેન્જ કર્યું તેમ લાગી રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો હવે પ્રજાના કામમાં વ્યસ્ત થઈ ગયા હોય તેમ લાગી રહ્યું છે. લોકોને આપેલા વચનો માટે મત વિસ્તારના આપના કોર્પોરેટરો ફરી લોકોની સમસ્યા જાણી તેમનો નિવેડો લાવવાના પ્રયાસો પણ કરી રહ્યો છે. ત્યારે પુણા સીમાડા વિસ્તારમાં આવેલા સુરત મહાનગરપાલિકાના ગાર્ડનને વોર્ડ નંબર સત્તરના આપના કોર્પોરેટરે નામકરણ કર્યું હોય તેમ પાટીદાર ગાર્ડન નામ રાખી દીધું હતું. વધુમાં આપના કોર્પોરેટરે આગામી દિવસોમાં પણ લોકોના કામો કરવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
નમસ્કાર, હું ધર્મેશ ભંડેરી, કાઉન્સિલર, વોર્ડ નંબર સત્તર, સુરત મહાનગરપાલિકા. ગઈકાલે ઘણા બધા મિત્રો મારી પાસે આવ્યા અને એમણે મને જણાવ્યું કે યોગી ચોક પાસે જે ગાર્ડન આવેલું હતું, જેનું પહેલાં મહાનગરપાલિકા દ્વારા પાટીદાર ગાર્ડન નામ આપવામાં આવ્યું હતું, એનું હમણાં ટૂંક સમય પહેલાં જ મહાનગરપાલિકા દ્વારા ફરી વખત એને નામ બદલી અને યોગી ગાર્ડન કરવામાં આવ્યું છે. જેથી કરીને અમારા લોકોની માંગણી છે કે આ ગાર્ડનને પાટીદાર ગાર્ડન તરીકે જ ઓળખવામાં આવે અને આ અમારી માંગણી છે અને અમારી આ માંગણી પૂરી કરવામાં આવે. અને એ માટે થઈને ઘણા બધા મિત્રોએ અમને એવું કીધું કે તમે અમારી સાથે આવો, અમે અમારી જાતે ત્યાં સ્ટીકર લગાવવા માંગીએ છીએ કે આ ગાર્ડન અમારું પાટીદાર ગાર્ડન છે અને અમને પાટીદાર ગાર્ડન નામ જ મંજૂર છે, અમને બીજું કોઈ નામ રાખવાની અત્યારે કોઈ ઈચ્છા નથી. જેથી મેં કરીને કીધું કંઈ વાંધો નહીં, આપણે મળીશું. રાત્રે લગભગ દસ અગિયાર વાગ્યાની આસપાસ મને ફરીથી ફોન આવ્યો, તમે આવી શકશો? ત્યારે હું એક મિટિંગમાં વ્યસ્ત હતો એટલે જઈ શક્યો નહોતો. પણ ઘણા બધા મિત્રોએ ત્યાં પોતાની રીતે જાતે જ, ઘણા બધા મિત્રો હતા, લોકલાગણીને માનમાં રાખીને એ લોકોએ યોગી ગાર્ડનનું નામ બદલી અને પાટીદાર ગાર્ડનનું સ્ટીકર ત્યાં લગાવી દીધું છે. અને મને સવારમાં આ જાણકારી મળી અને ત્યારે ઘણા બધા મિત્રોનો ફોન પણ આવ્યો કે અમે આ કામ કરી નાખ્યું છે. અને મેં કીધું કંઈ વાંધો નહીં, ભલે કર્યું. અને એમની માંગણી હતી કે મહાનગરપાલિકામાં અમે આ માંગ મૂકીએ કે આ નામ પાટીદાર ગાર્ડન જે નામ રાખવામાં આવ્યું છે ગાર્ડનનું, એ નામ જ યથાયોગ્ય નામ છે અને એ નામ જ રાખવામાં આવે. અમારા લોકોની આવી માંગણી છે અને અમે પણ મહાનગરપાલિકામાં કમિશનર સાહેબને રૂબરૂ મળીને રજૂઆત કરીશું કે હવે આમાં નામમાં કોઈ ફેરફાર કરવામાં ના આવે, લોકોની લાગણીને ધ્યાનમાં રાખવામાં આવે અને લોકો ઈચ્છે છે કે અમારા વિસ્તારના ગાર્ડનનું નામ પાટીદાર ગાર્ડન રાખવામાં આવે તો આપણને એની સામે કોઈ વાંધો હોઈ શકે નહીં અને એની રજૂઆત અમે કરીશું.
સુરતમાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે શરૂ કરેલી કામગીરીને લઈને સત્તાપક્ષ ભાજપ કરતા મનપાના અધિકારીઓમાં વધારે પડતો ઘોંઘાટ જોવા મળી રહ્યો હોવાની પણ ચર્ચા ચાલી રહી છે. Azhar Qureshi, G twenty news.